કચ્છ યુનિવર્સિટીમાં આજરોજ નેકની માન્યતા માટે માનનીય કુલપતિ શ્રી ડોક્ટર મોહન પટેલની અધ્યક્ષતામાં self study report S S R submit કરવામાં આવેલ હતો, જેમાં વિવિધ આયામો પર તેઓશ્રીએ છણાવટભરી માહિતી રજૂ કરી હતી. આ રિપોર્ટમાં યુનિવર્સિટીની સ્થાપનાથી માંડી અને બે દાયકા સુધીની સફર દરમિયાન આવેલી મુશ્કેલીઓ, તકો તથા પડકારોની ગાથા વર્ણવી છે તથા શૈક્ષણિક, બિન શૈક્ષણિક સહ અભ્યાસ પ્રવૃત્તિઓ જેવી કે સાંસ્કૃતિક કાર્યક્રમ, રમતગમત તથા સંગીત, નૃત્ય, સંશોધન જેવી પ્રવૃત્તિઓની માહિતીનું સંકલન કરવામાં આવ્યું હતું. છેલ્લા પાંચ વર્ષોમાં નેકને લગતા સામાન્ય આયામોમાં કાયદા, આંકડાકીય તેમજ વર્ણનાત્મક માહિતીઓ સહિતની લગભગ પંદર હજાર પાના જેટલો મોટો દસ્તાવેજ નેક માટે આજરોજ રજૂ કરવામાં આવેલ છે. આ કાર્યમાં માનનીય કુલપતિશ્રીની આગેવાની હેઠળ કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર અનિલ ગોર, આઈક્યુએસીના ડાયરેક્ટર ડોક્ટર કાશ્મીરા મહેતા તથા ટેકનિકલ સપોર્ટમાં ડોક્ટર અમર મહેતા, સંકલ્પ વૈષ્ણવ તથા તેમની ટીમ, સાત આયામોના સંયોજકો તથા તેનું સંકલન કરનાર ડોક્ટર ગૌરવ ચૌહાણની મહત્વની ભૂમિકા રહી હતી. આ સમગ્ર પ્રકલ્પમાં કચ્છ યુનિવર્સિટીના શૈક્ષણિક તથા બિન શૈક્ષણિક સમગ્ર સ્ટાફ પરિવારનો સહયોગ રહ્યો હતો. કચ્છ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર ડોક્ટર મોહન પટેલે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા આજ રોજ જે રીતે નેક એક્રિડિટેશન માટેનો રિપોર્ટ એ સબમિટ કરવામાં આવ્યો. મિત્રો, નેક એ આપણા માટે ખૂબ જરૂરી હતું. આપણે બધા જાણીએ છીએ કે સમગ્ર ભારતભરની અંદર જે રીતે યુનિવર્સિટી અને કોલેજો કામ કરી રહી છે, એનું એસેસમેન્ટ કરવા માટેની આ એક પદ્ધતિ છે અને એમાં જે રિપોર્ટ સબમિટ કરવાનો હોય છે, એમાં જુદા જુદા સાત ક્રાઇટેરિયામાં આપણે રિપોર્ટ રજૂ કરવાનો હોય છે. એમાં એકેડેમિકથી માંડી અને ઇવેલ્યુએશન સુધી જ્યારે સાત ક્રાઇટેરિયા છે, એમાં સૌથી અગત્યનો ક્રાઇટેરિયા એ કયા પ્રકારના કોર્સ આપણે ભણાવીએ છીએ, વિદ્યાર્થીઓની ફ્લેક્સિબિલિટી કેટલી છે, એની સાથે અધ્યાપકોનો જે એમ કહી શકાય કે એમની જે આપણે એમ કહીએ કે એમનું રિસર્ચ પ્રત્યેનું એટીટ્યૂડ કેવું છે, એ બધાનો અભ્યાસ કરી અને આખો રિપોર્ટ રજૂ કરવાનો હતો. રિપોર્ટ એકસો ને પંદર પાનનો થઈ શકે, પરંતુ એની સાથે જોડવાના જે ડોક્યુમેન્ટ છે એ હજારોની સંખ્યામાં જોડવાના હતા. અને મને કહેતા આનંદ થાય છે કે આજે સમગ્ર યુનિવર્સિટીનો જે સ્ટાફ છે, એ ટીચિંગ હોય, નોન ટીચિંગ હોય, સેવકોનો હોય, એ દરેકે પોતાનો એક્ટિવ ભાગ ભજવ્યો અને સમયના ટૂંકા ગાળામાં, એટલે કે માત્ર પાંચ મહિના જેટલા સમયમાં આખો રિપોર્ટ એ અહીંયા આજરોજ અહીંયા જે કહેવાય કે નેકની અંદર રજૂ કરવામાં આવ્યો. અને મને એટલો આનંદ છે કે આ કાર્યક્રમની અંદર, એટલે કે આ રિપોર્ટની અંદર કોઈ મિત્રોએ દિવાળીની રજાઓ નથી જોઈ, કોઈ રજાઓને એમને પોતે માણી નથી, પરંતુ રિપોર્ટ માટે જે રીતે લાગી પડ્યા અને પોતાની અંદર રહેલી જે શક્તિઓ છે એ બધી જ શક્તિઓનો પૂરેપૂરો ઉપયોગ કર્યો અને આજે આપણે આ રિપોર્ટ ટૂંકા ગાળાની અંદર રજૂ કરી શક્યા છીએ. અને આ રિપોર્ટનું જે પરિણામ છે એ જ્યારે આવશે ત્યારે મને એટલો વિશ્વાસ છે કે ખૂબ સારું પરિણામ આપણે મેળવી શકીશું. અને આ એક ટીમવર્કથી ઊભું થયેલું કામ એ આવનારા દિવસોની અંદર પણ જે રીતે આપણે કચ્છ યુનિવર્સિટીને રાષ્ટ્રીય સ્તરે યુનિવર્સિટીનો દરજ્જો મળે એવા પ્રયત્નો કરી રહ્યા છીએ, એમાં આ એક્રિડિટેશન એ આપણને ખૂબ ઉપયોગી થશે એવી મારી આશા છે, મને વિશ્વાસ છે. અને આપ સૌનો સહયોગ એ જો આવો જ મળતો રહેશે તો હું એમ માનું છું કે nothing is impossible, impossible itself says કે આઈ એમ પોસિબલ. નેકની માન્યતા મળવાથી હું એમ ચોક્કસ કહીશ કે જે આપણને પીએમ ઉષાની ગ્રાન્ટમાં આ વખતે વીસ કરોડ મળ્યા, કારણ કે આપણે એક્રિડિટેડ નહોતા. જો એક્રિડિટેડ હોત તો ગેરંટીથી હું કહી શકું કે આપણને સો કરોડ રૂપિયા મળી શક્યા હોત અને એ સો કરોડમાંથી આપણી પાસે ઇન્ફ્રાસ્ટ્રક્ચર કેવા પ્રકારનું બનત, સાથે નવા કોર્સ કેવા ઊભા કરી શક્યા હોત અને વિદ્યાર્થીઓ માટે નવા નવા આયામો પણ આપણે ઊભી કરી શક્યા હોત. પણ હવે જ્યારે એક્રિડિટેશન થશે તો રાષ્ટ્રીય સ્તરે જે પ્રમાણેની આપણને લાભ મળવા પાત્ર છે એ બધા જ આપણે લાભ મેળવી શકીશું.